ખેડૂત મિત્રો, આ ફોન બહુ અગત્યનો છે. પ્રથમ ફોન સાંભળો, પછી આગળ વિગત આપું.
તાર કપડા માથે ધોવાનું.
હાજી ભાઈ, હા, બસ મોજે મોજ.
હાલો, હાજી, કેમ છો સાહેબ? હા, હવે આજે યાદ તો એટલે કર્યા, હું વિપુલભાઈને વાત કરતો હતો તમારી કે સાહેબ આ રીતે ટૂંકમાં આખો યોજના ચલાવે છે.
હમ હમ હમ.
હવે રાજ્ય સ્તરીય અમારે મિટિંગ છે, તો એ બીજી મિટિંગ ભેગા તો તમે ન હાલી શકો ને? અમારી કંપની જે મિટિંગ આપણે અલગ જ રાખવી પડે ને.
ના ના, કાંઈ વાંધો નથી. એમાં આપણે કલાક હોય તો કલાકમાં ઘણી માર્ગદર્શન આપી દેશું. હં
હા, બરાબર.
હમ
તો હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે આયોજન થાય ને સાહેબ, ત્યારે હું તમને કેવડાવું છું, બરાબર?
ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
અને ખેડૂતોને જે સાથે લઈ આવવાનું હોય ને જરાક મને વોટ્સઅપ કરજો, એટલે આપણે બધા
હવ ના, 7 નંબર લઈ આવે, 7 નંબર ને 6 નંબર હકપત્રક બધા કઢાવીને લઈ આવે, જોઈ દેશું.
7 નંબર ને 6 નંબરના હક પત્રક, બરાબર ને?
હમ હમ બસ, 12 નંબર ને 8 નંબરની જરૂર નથી આપણે.
ભલે એવું હશે તો નોખી નોખી ગોઠવી નાખતો. અમારી કંપનીમાં શું કંપનીના સાહેબો નાનતે હોય ને તો અમારી વાતો હોય, કંપનીને લગતી હોય, પણ આ તાલુકા વાઇઝ ગોઠવી નાખશું.
કાંઈ વાંધો નહીં, જેમ કરો એમ. હા,
હાલો,
ભલે ભલે. હા.
એની મમ્મી જોવે ને એટલે બાબા કઈ બાન.
ઓકે.
ખેડૂત મિત્રો, તમે જો એગ્રો ચલાવતા હો અથવા તો ખેડૂત સાથેના કોઈ જાહેર બિઝનેસની અંદર સંકળાયેલા હો, તો તમારા જે ગ્રાહક ખેડૂતો હોય એમને પણ તમે મારી આ સેવાનો લાભ કેવી રીતે આપી શકો એ આ ફોનમાં સાંભળી લીધું તમે કે તમારા ગ્રાહકોને એક દિવસ એક જગ્યાએ બોલાવી લો, ભેગા કરો, થોડું ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કરો અને એના માટે થોડું ઘણું ડોનેશન જે છે એ બધા પાસેથી ક્યાંકથી ઉઘરાવી લો. થોડું ઘણું ઘટતું હોય તો મને પણ કહેજો, હું પણ કંઈ વ્યવસ્થામાં મદદરૂપ થઈશ. પૈસા આપીને, સામેથી પૈસા આપીને હું તમારે ત્યાં જો 50થી વધારે ખેડૂતો હશે તો સેવા આપવા પણ આવીશ, અને જેથી કરીને ખેડૂતોના કાંઈ પણ પ્રશ્નો હોય તો એનું સ્થળ ઉપર સોલ્યુશન થાય. ખેડૂતો એવું માનતા હોય છે કે મારે પ્રશ્ન છે જ નહીં, પરંતુ એના 7 નંબર જુએ ત્યારે ખબર પડશે કે એમાં કેટલી નોંધો ઘટે છે, કઈ બાબતના પ્રશ્નો છે. ઉપરાંત ગામે ગામ માપણીને લગતા પણ હજી પ્રશ્નો છે. એટલે ડિસેમ્બર પહેલાં તમે જો કોઈ ખેડૂતોના જાહેર જીવન સાથે સંકળાયેલા હો, એટલે ખેતીવાડીને લગતો સામાન વેચતા હો, તમારા ખેડૂત ગ્રાહકો હોય, તમે બિયારણનું કામ કરતા હો, ખાતર વેચતા હો, ચાહે પેસ્ટિસાઇડ વેચતા હો, તો તમારા ખેડૂતોને તમે મારી આ સેવાનો લાભ આ ફોનમાં તે આપ સમજી ગયા છો એ રીતે આપી શકો. એ માટે તમે મારો કોન્ટેક્ટ કેવી રીતે કરશો? તો એ માટે તમારે મારો કોન્ટેક્ટ કરવા માટે થઈને જૂના ઓડિયોની અંદર મારા નંબર મળી જશે ક્યાંક ડિસ્પ્લે ઉપર, અથવા તો રમણીકભાઈ કોટડીયાનો મોબાઈલ નંબર એક પછી એક હું બોલતો જાઉં છું કે રમણીકભાઈ કોટડીયાનો પ્રથમ નંબરનો આંકડો આ છે એ હું આપી ચૂક્યો છું. આવી રીતે રમણીકભાઈ કોટડીયાના 4 આંકડા મેં આપી ચૂક્યો છું. આ રીતે રમણીકભાઈ કોટડીયાનો પાંચમો આંકડો અત્યારે આપને આપવા જઈ રહ્યો છે. રમણીકભાઈ કોટડીયાના મોબાઈલ નંબરનો પાંચમો આંકડો 1 છે, 1. આ રીતે તમારી પાસે 5 આંકડા આવી ગયા. આગળ સાંભળતા રહેજો, આગળ હું તમને વધારે નંબર આપતો રહીશ. પણ જે કોઈ વ્યક્તિ વેપારી છે ને આવી સેવા કરવા માગે છે, એ મારા મોબાઈલ નંબર ગોતવાનો એની પાસે જો સમય ન હોય તો એ કોમેન્ટ્સની અંદર જઈ અને લખો કે મારે સેવાના હેતુથી તમારો કોન્ટેક્ટ કરવો છે, અથવા તો હું ડોનેશન આપી અને ખેડૂતોને મદદરૂપ થવા માગું છું અને એના માટે મારે રૂબરૂ મળવું છે મારા પ્રશ્ન લઈને, અને હું યથાયોગ્ય ડોનેશન પણ આપીશ. તો તમે કોમેન્ટ્સની અંદર તમારો નામ, મોબાઈલ નંબર અને તમારો ટૂંકો વિષય લખો, એટલે હું સામેથી તમારો કોન્ટેક્ટ કરીશ અને ખેડૂતોને આ રીતે તમે અલગ અલગ રીતે ઉપયોગી થઈ.